નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો અરવલ્લી ગુજરાત ચેનલ અરવલ્લી અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સાકરિયા ગામમાં આવેલા સાંકરેશ્વર મહાદેવ મંદિરમાં શિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ મંદિર બદામી રંગના સ્વયંભૂ રુદ્રાક્ષ શિવલિંગ માટે જાણીતું છે શિવરાત્રીના પાવન અવસર પર વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી વક્તુએ બદામી રંગના સ્વયંભુ શિવલિંગના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી આખું મંદિર હર હર મહાદેવ ના નાદથી ગુંજી ઉઠ્યું હતું શિવરાત્રી પર્વની ઉજવણીના ભાગરૂપે ભગવાન મહાદેવની પાલખીને સાકરિયા ગામના ઘરે ઘરે લઈ જવામાં આવી હતી ગ્રામજનોએ ભક્તિભાવથી પાલખીનું સ્વાગત કર્યું હતું અને પૂજા અર્ચના કરી હતી આ પાલખી યાત્રાનો હેતુ ગામમાં શાંતિ સમૃદ્ધિ અને આરોગ્ય જાળવવાનો હતો સાંકળેશ્વર મહાદેવ મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે આ મંદિરનું વિશેષ મહત્વ છે અહીંનું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયું છે છે અને તેનો રંગ પણ અનોખો દિવસે અહીં આવવાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે સાતરિયા ગામના સરપંચે જણાવ્યું હતું કે આ વર્ષે શિવરાત્રીની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી ગામના દરેક લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ભગવાન શિવના આશીર્વાદથી ગામમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહેશે આ ઉપરાંત મંદિરમાં મહાઆરતી ભજન કીર્તન અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું શિવરાત્રીના આ પાવન અવસર પર હજારો ભક્તોએ સાગરેશ્વર મહાદેવ મંદિરની મુલાકાત લીધી હતી મારું નામ રાકેશ પંડ્યા છે હું મોડા ગામનો વતની છું અને અત્યારે છેલ્લા પચીસ વર્ષથી અમદાવાદમાં રહું છું અને ત્યાંથી અમે અમારા ગામમાં સાંકળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે જે સ્વયંભુ મંદિર છે સ્વયંભુ શિવલિંગ છે અને આ સ્વયંભુ શિવલિંગની વર્ષની એક વાર દાદા દર્શન માટે ગામમાં ઘરે ઘરે આવે છે અને એની પાલખી નીકળે છે એ પાલખીમાં હાજરી આપવા માટે હું અહીંયા સ્પેશિયલ અમદાવાદથી આવ્યો છું આવા અમારા અહીંયા ઘણા આજુબાજુના ગામથી અને દૂર દૂરથી પણ ભક્તો આવ્યા છે અને ભક્તો આ પાલખી યાત્રાની અંદર જોડાય છે અને એ પાલખી યાત્રામાં ભગવાન શિવને પ્રાર્થના કરવામાં આવે છે કે ગામની અંદર સુલેહ જળવાઈ રહે અને શાંતિ જળવાઈ રહે અને બધા સુખાકારીમાં રહે એના માટે અમે આ દાદાને ઘર ઘર પાલખીનું ત્યાં આગમન કરવામાં આવે છે અને બધા ધ્યાનથી પૂજા કરે છે અને પૂજા અને પ્રાર્થના આરતી કરી અને દાદાને પ્રાર્થના કરે છે દરેક સારા આરોગ્ય માટે અને સુખાકારી માટે દાદાને વરસમાં એક વાર અહીંયા આવતા જોઈ અને લોકો આનંદ પામી જાય છે અને ઘેર ઘેર તૈયારીઓ કરવામાં આવે છે સારી રીતે અને અહીંયા ઘણા બધા ભક્તો સામેલ છે ને આગળ પાલખી પણ આવડે રસ્તામાં નીકળેલી છે એ ગામમાં ફરે છે અને અમે લોકો આનંદથી આખો દિવસ અહીંયા ધામધૂમથી આ ઉત્સવ મનાય મહાપર્વ મનાવીએ છે અને સાંજે મહાઆરતી થાય છે ત્યાં મહાદેવના મંદિરની અંદર અને બધા ત્યાં જઈ અને પ્રસાદ લઈ મહાઆરતી કરીને પછી ત્યાંથી છૂટા પડે છે હું આ ગામ નો રહી છું સંદીપ ઉપાધ્યાય સકરેશ્વર મહાદેવ દર સાલની જેમ આ સાલ પર દર વર્ષે ગામમાં શોભાયાત્રા પાલખી સ્વરૂપે નીકળે છે અને ઘેર ઘેર શંકરદાદાની પધરામી કરવામાં આવે છે અને દરેક દરેક જગાએ લોકો પૂજા અર્ચના કરી પોતાના આરોગ્ય સુખાકારી માટે ભગવાનને પ્રાર્થના કરે છે અને દર વર્ષની જેમ દરેક ગામમાં ઘેર ઘેર પાલખી યાત્રા નીકળે છે અને આ શિવલિંગ બહુ જ પ્રચલિત છે જૂનું વર્ષો પુરાણું અને સ્વયંભૂત પ્રચલિત છે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલું અતિ પ્રાચીન શિવજીનું મંદિર એટલે સાકળેશ્વર મહાદેવ મંદિર સાંકળેશ્વર મહાદેવ મંદિર એ પાંડવકાળનું પુરાનું મંદિર છે અને આ પુરાણા મંદિરની અંદર વર્ષોથી અમે આ શ્રદ્ધા અને આસ્થાથી જે ટકી રહી છે એનું કારણ એ છે કે પાંડવકાળના મંદિરમાં એક રુદ્રા શિવલિંગ છે અને ભાગ્યે જોવા મળતું બદામી કલરનું રુદ્રા શિવલિંગ અહીં આસ્થાનું પ્રતિક સમાન બની રહ્યું છે આખા વર્ષ દરમિયાન ખાસ કરીને શ્રાવણ માસમાં અહીં રુદ્રાભિષેક થાય છે અને અહીં અતિરુદ્રનું આયોજન થાય છે ખૂબ સુંદર રીતે ભક્તોનું ઘોડા ઘોડાપુર ઉમટે છે અને આ શિવલિંગના દર્શન કરવા માટે ખાસ કરીને શિવરાત્રિ અહીં મેળા જેવું વાતાવરણ નિર્માણ થાય છે અને ગામમાં ઘરે ઘરે આ પાલખી યાત્રા નીકળે છે અને સૌ ભાવભેર એમાં જોડાય છે આ અતિ રુદ્ર અને અતિ પ્રાચીન સાંકળેશ્વર મંદિરની આસ્થા સાથે અહીં આજુબાજુની જિલ્લાની જનતા પણ જોડાયેલી છે અને ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થે અહીં શિવ શિવજીના દર્શનાર્થે પધારે છે અને રાત્રે અહીં મહાઆરતીનું આયોજન થાય છે અને સુંદર એક ભવ્ય આરતીના સાથે ભક્તો પ્રસાદ સાથે છૂટા પડે છે જય સાંકળે